હલો મિત્રો, પ્રણામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગૌ માતા. સાંભળો આજનું આપણું ગીત. મારી ઝૂંપડીએ રામ ક્યારે પધારે, ક્યારે પધારે, મારો જન્મ સુધારે રે. મારી ઝૂંપડીએ રામ ક્યારે પધારે. રામ મારું શબરીને જાતની છું ભીલડી, ઋષિના આશ્રમમાં રહું છું એકલડી. ગુરુજીએ વચન દીધા રામ આવશે રે. મારી ઝૂંપડીએ રામ ક્યારે પધારે, ક્યારે પધારે, મારો જન્મ સુધારે રે. મારી ઝૂંપડીએ રામ ક્યારે પધારે. ગુરુજીના વચન ઉપર વિશ્વાસ રાખ્યો, સાચો ભરોસો મારા રુદિયામાં રાખ્યો. વાટલડી જોઉં છું હું તો સાંજ સવારે રે. મારી ઝૂંપડીએ રામ ક્યારે પધારે, ક્યારે પધારે, મારો જન્મ સુધારે રે. મારી ઝૂંપડીએ રામ ક્યારે પધારે. મીઠા મીઠા બોર મેં તો કરંડિયામાં રાખ્યા, આંખે દેખાય નહીં તેથી મેં તો ચાખ્યા. વીણી લાવી છું હું તો સાંજ સવારે રે. મારી ઝૂંપડીએ રામ ક્યારે પધારે, ક્યારે પધારે, મારો જન્મ સુધારે રે. મારી ઝૂંપડીએ રામ ક્યારે પધારે. કાયા તો મારી સુકાઈ ગઈ છે, કેટલી કસોટી હવે બાકી રહી છે. આખલડી તો રાતી થઈને આંસુડાની ધારા રે. મારી ઝૂંપડીએ રામ ક્યારે પધારે, ક્યારે પધારે, મારો જન્મ સુધારે રે. મારી ઝૂંપડીએ રામ ક્યારે પધારે. જન્મ જન્મની પ્રીતિ અધૂરી, કહો રામ ક્યારે કરશો હવે પૂરી. વીરના દુઃખ મારા હૈયામાં સતાવે રે. મારી ઝૂંપડીએ રામ ક્યારે પધારે, ક્યારે પધારે, મારો જન્મ સુધારે રે. મારી ઝૂંપડીએ રામ ક્યારે પધારે. હલો મિત્રો, આપણું ગીત ગમે તો વિડીયોને લાઈક કરો, શેર કરો, subscribe કરો અને કોમેન્ટમાં જય શ્રી રામ લખવાનું ભૂલતા નહીં.